અમદાવાદના દાણીલીમડામાં રહેતા ગૌરાંગ પ્રિયદર્શીએ એક યુવતીને પ્રેમજાળમાં ફસાવીને તેની સાથે અંગત પળો માણી હતી અને તેનો MMS બનાવીને મિત્ર વર્તુળમાં તેમજ Social site પર ફરતો કર્યો હતો. સાથે જ યુવતીને તેમની સાથે સંબંધ બાંધવા માટે મજબૂર કરવા દબાણ કરતો હતો. Crime બ્રાન્ચે યુવતીના પરિવારજનોની ફરિયાદના આધારે ગૌરાંગની ધરપકડ કરી છે.
યુવકની સાયબર Crime હેઠળ ધરપકડ કરેલી છે અને એની અંદર વિગતો એવી છે કે એણે પોતાને એક છોકરીના ફોટા પાડી અને એને અલગ અલગ મેઇલ ઉપર એના કુટુંબીજનો તથા બીજા કેટલાક સસ્પેક્ટ છે એ લોકોને એણે મેઇલ એટેચ કરીને ફોરવર્ડ કરેલા છે.
ધોરણ 11માં અભ્યાસ દરમિયાન ગૌરાંગ અને ભોગ બનનાર યુવતી વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો, પરંતુ ગૌરાંગને યુવતીની બહેનપણી ગમી જતા તેણે યુવતીને છોડી દઈ તેની મિત્ર સાથે લગ્ન કરી લીધા. લગ્નના 2 વર્ષ બાદ ગૌરાંગે છૂટાછેડા લઈ લીધા. છૂટાછેડા લીધા બાદ ગૌરાંગે ફરી તેની પૂર્વ પ્રેમિકાનો પ્રેમ મેળવવા પ્રયાસો કર્યા. આ વખતે ગૌરાંગે યુવતીનું ઇમોશનલી Blackmailing કરવાનું શરૂ કર્યું. ગૌરાંગ ઝેર અને છરી સાથે આપઘાત કરવાની ધમકી આપીને યુવતીને બ્લેકમેલ કરવા લાગ્યો. યુવતીએ લાગણીવશ થઈ ગૌરાંગને માફ કરી દીધો. ગૌરાંગે તેનો ફાયદો ઉઠાવીને MMS દ્વારા યુવતીને બદનામ કરવાનું શરૂ કરી દીધું.
બદનામ કરવા પાછળનું કારણ એ હતું કે ભાઈ, આ લોકો જે છે એ ઇન્ટરનલી ઘણીવાર એવું બની શકે ને કે જે ફોટોગ્રાફ્સ પાડેલા છે એ ફોટોગ્રાફ્સનો ભવિષ્યની અંદર કોઈ પ્રેમ સંબંધ તૂટે તો એના ઉપયોગ કરી અને એને છોકરીને ઇમોશનલ બ્લેકમેલ કરી શકાય, મતલબ એ ટાઈપનું હોઈ શકે.
ગૌરાંગે અગાઉ પણ અન્ય યુવતીઓને સોશિયલ સાઇટના માધ્યમથી બદનામ કરવાનો પ્રયાસ કર્યો હતો. Crime બ્રાન્ચે ગૌરાંગના એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. સોશિયલ નેટવર્ક અને પ્રેમમાં આંધળો વિશ્વાસ કરનાર યુવતીઓ માટે આ કિસ્સો શીખરૂપ છે. કેમેરામેન નરેશ વાઢેર સાથે અનિતા પટની, VTV, Ahmedabad.